ગાયત્રી પરિવાર પંચમહાલ ઉપઝોન પ્રભારી રામજી ગુરુજી મહારાજે લીલી ઝંડી આપી માનગઢ ધૂણી વંદના રથને પ્રસ્થાન કરાવ્યું. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ભમરી ગામે આજરોજ તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસે રામજી ગુરુજી મહારાજે લીલી ઝંડી આપી માનગઢ ધૂણી વંદના રથને પ્રસ્થાન કરાવ્યું હતું. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજથી વિવિધ સ્થળોએથી પરિક્રમા કરતા ધર્મ જાગરણનો સંદેશો આપતા માનગઢ પરિક્રમા રથ આજરોજ ભમરી કુંડા ગામે આવી પહોંચતા ગોવિંદ ગુરુ રથનું પૂજન અર્ચન આરતી કરવામાં આવી અને માનગઢ ધામની પરિક્રમા માટે લીલી ઝંડી આપીને વાજતે ગાજતે રથને પ્રસ્થાન કરવામાં આવ્યું. આ ધર્મ રથયાત્રા ધૂણી વંદના કાર્યક્રમમાં ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરથી નાથાભાઈ ડામોર, જય ગુરુ ગોવિંદ સમાધિધામ કંબોઈથી દિલીપભાઈ, ભંડારાથી મધુગીરી મહારાજ, પીપલારાથી બળવંતભાઈ પારગી, સરસડીથી ઉજમા મહારાજ, વગોસડાથી જુમાભાઈ મહારાજ, માજી સરપંચ લાલાભાઈ કટારા તેમજ સંતો, મહંતો, ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને ધૂણી વંદના પરિક્રમા કાર્યક્રમમાં જોડાયા હતા. ગોવિંદ ગુરુ ધૂણી વંદના રથને બહેનો દ્વારા હંકારવામાં આવ્યો હતો. આમ ભારે આનંદ અને ઉલ્લાસ સાથે ભાવિક ભક્તોએ લાભ લીધો હતો.
બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ મંડલાકારં વ્યાપ્तं યેન ચરાચરં તત્પદં દર્શિतं યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આયાતુ વરદે દેવી ત્ર્યક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માત બ્રહ્મયોનિર્નમોસ્તુતે.
બ્રહ્મયોનિર્નમોસ્તુ.
ઓમ સુતા મયા
વરદા વેદમાતા પ્રચોદયં
પાવમાની
દ્વિજાનમ આયુ પ્રજાં પશું કીર્તિં
પ્રાણમ દ્રવિણમ બ્રહ્મવચસં મહ્યં દત્ત્વા વ્રજત બ્રહ્મલોકમ. ઓમ
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
આપણા પૂજ્ય ગુરુવર્ય ગુરુ ગોવિંદ મહારાજ માનગઢ ધામની તળેટીમાં આજે અમારા બે બીજા વર્ષે પણ એક પરિક્રમાનો માર્ગ કરવા માટે સાધુ સંતો તપસ્યા કરીને સારા માનગઢની પરિક્રમા કરીને આવતીકાલે માનગઢ ધામમાં બિરાજમાન થશે. આપણા ગુરુ ગોવિંદ મહારાજે મહાન ધૂણી ધકાવીને સમસભામાં લોકોની સાચી દિશા, પ્રેરણા અને પ્રકાશ આપ્યો અને જેના કારણે આપણા દેશની આઝાદી માટે લગભગ પંદરસો સાત વધુ જેટલા અમારા આદિવાસી સમાજના સાધુ સંતો પોતાનું બલિદાન આપ્યું, પોતાનો ત્યાગ કરીને આજે આ દેશની આઝાદી મળી અને આજે આપણો માનગઢ ધામ પાવાગઢની જેમ શોભી રહ્યો છે. પ્રશાસન તંત્રએ પણ બહુ સરસ પ્રશંસનીય કામ કર્યું છે. સાધુ સંતોની એકતા, ક્ષમતા અને શાલીનતાથી આપણો એકડો થઈ રહ્યો છે અને આપણા બધા એકડો કરીને આખા સમાજના ઉત્કર્ષ માટે, સમાજના ઉત્થાન કરવા માટે, વ્યક્તિના નિર્માણ માટે, પરિવારના નિર્માણ માટે, સમાજના નિર્માણ માટે અને રાષ્ટ્રને ઉત્થાન કરીને રાષ્ટ્ર નિર્માણ માટેનું પોતાનું સમયદાન આપતા બધા અમારા સાધુ સંતોને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ છે. આટલા અમારા માધુભાઈ, અમારા લાલભાઈ મહારાજો જેટલા અહીંયા પધાર્યા છે, સાધુ સંતો કે જે તપસ્યા કરી રહ્યા છે લગભગ બાર તારીખથી,
અગિયાર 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 તારીખ
અગિયાર તારીખથી અને આ મડેશ્વર મહાદેવથી શરૂઆત કરી. ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને આ પરિક્રમા દ્વારા જે સાધુ સંતો પોતે પગે ચાલીને જે પ્રેરણા અને પ્રકાશ પ્રાપ્ત કરવાના છે, સાથે તપસ્યાનું ફળ એમને મળવાનું છે. પણ આ પરિક્રમા એટલા માટે કરી રહ્યા છે, જેવી રીતે ગૃહસ્થ જીવનમાં જ્યારે નર અને નારીને અથવા તો યુવાઓને અથવા તો આપણા લગ્ન માટે લાડા અને લાડીને જેવી રીતે લગ્ન કરીને ગૃહસ્થની જીવનની જેની પરિક્રમા ચાર સાત ફેરા કરીને જીવન સફળ બનાવે છે, એવી રીતે આ પરિક્રમા માનગઢ ધામની આસપાસના વિસ્તારમાં કરીને ગુરુ ગોવિંદ મહારાજનો મહિમા, માનગઢનો મહિમા અને પ્રાપ્ત કરીને જેટલા દર્શનાર્થી છે, જેટલા પદયાત્રી છે અથવા જેટલા સાધકો અથવા યજ્ઞ હોમમાં પોતે લાભ રહ્યા છે, એવા દરેક સાધુ સંતો, મહંતો, ભાઈઓ બહેનો દરેકનું કલ્યાણ થાય અને એનાનું જીવન સફળ થાય એટલા માટે આ પદયાત્રા રાખવામાં આવે છે. પદયાત્રા પદે પદે એટલે પગલે પગલે ગુરુ મહારાજની પ્રેરણા અને પ્રકાશ મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે. આજે અહીંયા ભમરી ગામે, કોઈ ભમરી છે ને, ભમરી ગામે અહીંયા આપણો રથ ગુરુ ગોવિંદનો મહારથ અહીંયા આવ્યો છે. આપણે એનો પ્રસ્થાન કરવા માટે સૌ સાધુ સંતો એકવાર બધાએ ગુરુ ગોવિંદ મહારાજની જય બોલીશું, પછી આગળનો ક્રમ ચાલુ કરીએ. બોલો ગુરુ ગોવિંદ મહારાજ કી જય, ધામ કી, ભારત માતા કી, ભારત માતા કી, વેદ ભગવાન કી, વેદ ભગવાન કી, સત્ય સનાતન ધર્મ કી, સત્ય સનાતન ધર્મ કી, ઓમ સદગુરુદેવ કી, સદગુરુદેવ કી, સાધુ સંતો કી.